નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 28-02-2024 ને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટ યાર્ડની અંદર દરેક પાકના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની વાત કરવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણી લઈએ જસદણ માર્કેટના તાજા બજાર ભાવ. ઘઉં ટુકડા 400થી 611, 5 રૂપિયાનો ઘટાડો થયો. ઘઉં લોકવન 400થી 525, 25 રૂપિયાનો સુધારો થયો. મગફળી 1025થી 1315, 25 રૂપિયાનો સુધારો થયો. કપાસ 1300થી 1535, 25 રૂપિયાનો સુધારો થયો. જીરું 3500થી 4800, 400 રૂપિયાનો ઘટાડો થયો. એરંડા 900થી 1092, 50 રૂપિયાનો સુધારો થયો. ચણ્યા 1050થી 1345, 135 રૂપિયાનો સુધારો થયો. મરસા લાલ 1215થી 4200, 1500 રૂપિયાનો સુધારો થયો. ધાણા 1000થી 1644, 94 રૂપિયાનો સુધારો થયો. સોયાબીન 800થી 839, 15 રૂપિયાનો સુધારો થયો. બાજરી 300થી 445, 55 રૂપિયાનો સુધારો થયો. તલ સફેદ 2000થી 2650 રૂપિયા, 50 રૂપિયાનો ઘટાડો થયો. મેથી 1200થી 1220 રૂપિયાનો સુધારો થયો. અડદ 1000થી 1351, 49 રૂપિયાનો સુધારો થયો. મગ 1000થી 1300, 400 રૂપિયાનો ઘટાડો થયો. તુવેર 1150થી 1815 રૂપિયા, 135 રૂપિયાનો ઘટાડો થયો.